હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? સ્વાગત છે તમારું એક મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે જો સવારના આઠ વાગી ગયા છે અને આઠ વાગે આપણે વિડીયો ચાલુ કર્યો છે, કેમ કે સવારમાં બહુ જ વરસાદ આવતો હતો એટલે આપણે ચાલુ વરસાદ હતો કે બહાર શૂટ કરવા ન ગયા. અને આજે આપણે સાંજે છે પ્રોગ્રામ, તો વિડીયોમાં તમે ઠેઠ લગી બન્યા રહેજો, ઠેઠ લગી વિડીયો જોઈજો, ખૂબ મજા આવશે. શેનો પ્રોગ્રામ છે એ તમે આગળ જોતા રહેજો. આવી ગયો ધગેશ બહુ જ. દવા લેવા જવું છે ને બટુ? હે, નાકલું પરસેવો કેમ ભરે છે? હમ નવ સાડા નવ વાગે જાય. હા, હોઈ જા ત્યાં લગી મારો દીકરો. અત્યારે તાવના વાહરા જ બહુ જ છે.
હું કાયમ બનાવું.
જો આ કારીગર છે, આ પ્રોગ્રામના ગાંઠિયા બનાવી છે.
લાય કામાં
ઝારાના ગાંઠિયા છે, પણ ઓલા કેવા મેથીવાળા, મેથીવાળા ઝારાના ગાંઠિયા
મેથી વાળા દોઢસો રૂપિયા કિલો.
ખોટા છે હો, અમે સાંજે જમવામાં બનાવી છે. તો અત્યારે લોટ ચારે છે, ચા ગાંઠિયા ને મરચા, બીજું કઈ નથી.
એટલામાં હાંજ કાઢવાની હે કાંઈ,
હો
આખી રાત કાઢવાની હે એટલામાં.
એ કઈ થોડો લોટ કહેવાય? કેટલા થાય આપણે બધાય થઈ
દસ જણા હરખા,
તો પછી બે કિલો લોટ છે.
દસ નો થાય હો. વધારે નો થાય.
ત્રણ અમે, ત્રણ તમે,
અમે ત્રણ છે,
તો
હા પાંચ, પાંચ ને
પાંચ છે,
હા, બંસી બેન ગાંઠિયા શીખે.
મુકાભાઈ ની ચાર, પાંચ ને ચાર નવ,
નવ ને
બંસી તું શીખવાસ
દસ અગિયાર બાર, તેર ચૌદ,
આ પાંચ.
ગાંઠિયા શીખવાસ.
પંદર જણા હો.
આમ જો બંસીને શીખવાશે, હરખા શીખવાડજો. હાલખેર પ્રોગ્રામમાં પછી બંસીને બનાવવાના ગાંઠિયા.
બધી શરીર લઈ
અને અહીંયા બનાવવાનો છે ચા, અત્યારે મૂકી દીધો છે.
એવું લાગે પાણી થોડુંક નાખી દીધો, ઘાટું દૂધ થઈ જાય.
હા, આપણે આખો વિડીયો છે ને પ્રોગ્રામનો જ છે.
નહીં ઘટે નહીં, એટલે બીજી વાર બનાવવાનું વધે તો હાલશે,
બધી ગ્લાસ પર.
બીજી વાર બનાવવો ન પડે.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરી દેજો અને વિડીયોમાં ઠેઠ લગી તમે બન્યા રહેજો. ગાંઠિયામાં મજા આવશે.
ત્રણ લીટર જેવો થઈ જાય છે. એક
જો ગાંઠિયાનો લોટ બંધાય છે, રેડી થાય છે. હવે જોઈશ તો દઉં પાટલો, એને પણ જોતો નથી. આ તપેલું પણ આની ઉપર રાખો ને, તમે બારું બારું લેતા જાવ છો. ના પાડતા હતા હજી. આમાં ઢહડા હે, આની ઉપર રખાય.
અહીંયા બગડે.
અને આ બાજુ મીંડો છે આપણે ચા બનવા, બે કામ ચાલુ છે.
તપેલી ભર દઉં પાણી. તેલ વાળી હતી. હવે તમે એમાં મૂકી છે ને એ પછી ઓમાં હાંડામાં નાખતા નહીં. તો મરચા મીંડા તરાવા. હવે ગાંઠિયાનો વારો હમણાં. ઝારો ઉપર રાખ દેવાય. હા, ફૂટે નહીં.
એક મરચું રહી ગયું. ડીશમાં કાઢી જ નહીં આવે.
ડીશમાં નહીં હામે, આમાં ટોઈસ વરી હતી ને એટલે ડીશમાં ન હામે. કાથરોટ દો ને, થોડો ફૂલ કરી નાખો એટલે.
એમ નો આવે ને.
ગાંઠિયા મીંડા બનવા.
વરસાદ ચાલુ.
ચાલો, વરસાદ આવે.
થોડો જ ઘાણવો રાખજો.
ગાંઠિયા ચીપ્સ. ગાંઠિયા ચાલુ ખાવાનું. અમારે છે આવી એમ.
ફેરવું.
નહીં, આને ખાલી એમ ધક્કો મારી દો.
બસ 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 બસ. ના ના, નથી જરૂર હવે.
આનું આ બીબડા બોલતા બંધ થઈ ને ત્યાં ફેરવવાનો હોય. ભલે બી હમણાં ફેરવી નાખો કુસુમ. હું તો ગાંઠિયો આખો વિતાઈ ગયો, સમજી? જા લાંબો થાય, લાંબો થાય ને તો એક ગાંઠિયો નકર તો સેતન ગાયડું દે હે.
આ અસલ લાંબા થાય છે.
અરે આવો બનાવ્યો કે
હા, એ સુધાર. આમાં બટકા નાના છે ને.
ન દે.
ભલે ત્યાં કરી નાખ ને. કાંઈ કેમ? લઈ લીધો.
લાવો હાલો.
તગારું થઈ ગયા.
બોલાવો બધા.
જો અહીંયા જમવાનું પણ ચાલુ થઈ ગયું છે. ગરમા ગરમ ગાંઠિયા પણ બને છે અને અત્યારે જણ બધા બેસી ગયા છે જમવા. જમી લે પછી અમે બાયું બધી જમવા બેસશું.